જમીમાં હમાઈ ગયો.
હમ.
એમ કે કે કોણ હતું?
હમ. હમ.
હવે એ બે ના લગ્ન થયા.
હમ.
બે પછી હવે દેવાયત પંડિત કે મારે તો
હમ.
બસ ને બી
ચેલાવવા જવું.
હમ.
તો કે જાવ નહીં, આ બેલનું લઈ અને ચેલાવવા માંગી.
બસ ના બેઠે તા બી ભાઈ.
આ દેવલ દે કહ્યું, દેવલ દે કે તારી ભેરો કાયમ ભગવાન જમવા આવશે, તે પછી તું ખાય. હા, એટલે દેવા દેવાયત પંડિત તો વહી ગયો. હવે દેવલ દે તો વાત જોઈ ભગવાનને તો જવું પડે. હવે ભગવાનને તો પેગુટમાં ઘોડો ઠીકો થી સાફો આમ બાંધી પઠાણ જીવો થઈ ગયો. કાયમ દેવલ દેની બેડી આવે. એટલે માણસ જોઈ કે પંડિત તો જો યાત્રા કરે અને દેવલ દે આવી તેડાવે. જો અવરોધા ઉઠાવ્યો આવ્યો ત્યાં પેલા હિમાલયથી કેવા માંડ્યા કે દેવાયત પંડિત તો આવ્યા અને માતાજી તો કાયમ પઠાણને તેડાવે. હવે આંગણામાં આમ જાળવું ને જાળવે સડી ગયું દેવાયત પંડિત. આ ટાણું થયું ત્યાં ઘોડો આવ્યો, માથે ભગવાન. એટલે કે બોલ આ ખાધું, આ ઉતર્યો,
એ
બેસી ગયા. કોણ હતું?
હમ.
તો કે ભગવાન હતા. તો કે નહીં, ભગવાન નથી.
હમ. હમ.
તે લાકડી રામ ઝાપટો ઘા કર્યો
હમ.
કા
એટલે દેવલ દે હમાઈ ગયો.
હમ.
કે
વહેમ કર્યો તો.
કે અવરું સૂજ્યું
હમ.
અને અવરું
હમ.
શંખા પડીને અવરું હોઈ ગયો
દાવ ઉઠાવ્યો.
હમ.
એમ
હા હા,
શંકા પડી હતી દેવાયતને.
શંખા પડીને અવરું હોઈ ગયો.
શંખા પડીને અવરું સૂર્ય લીધો પઠાણનો વેશ.
હા. વાહ.
આ ભગવાન પછી છે.
હમ. હમ.
હા, હવે દેવલ દે દેવલ દે.